હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું શિયાળામાં ખાવાની મજા પડે તેવા લીલી તુવેરના ટોઠા. તમે મારી ચેનલ ઉપર નવા છો તો નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ટોઠા બનાવવાનું શરૂ કરીએ. તો લીલી તુવેરના ટોઠા બનાવવા માટે મેં અઢીસો ગ્રામ લીલી તુવેરના દાણા લીધા છે. દાણાને આપણે અહીંયા ધોઈ અને સાફ કરી લીધા છે. લીલી સમારેલી આપણે અહીંયા ડુંગળી લીધી છે અને આપણે અહીંયા લીલું સમારેલું લસણ લીધું છે. તો આપણે અહીંયા આગળનો ભાગ જે હોય છે લીલા લસણનો સફેદ ભાગ, એ આપણે અહીંયા ઝીણો સમારી લીધો છે અને આપણે અહીંયા પાછળનો જે લીલો ભાગ હોય છે એ પણ આપણે અહીંયા સમારી અને બધું જ આપણે અહીંયા ધોઈ લીધું છે. અને સાથે આપણે લીલી ડુંગળીનો જે પાછળનો ભાગ આવે છે લીલો ભાગ, એ પણ આપણે અહીંયા સમારી અને આપણે અહીંયા ધોઈને લઈ લીધું છે. લીલી તુવેરના ટોઠા બનાવવા માટે સૌથી પહેલાં આપણે તુવેર દાણાને એક કુકરમાં લઈ અને આપણે એને બાફી લઈશું. આપણે અહીંયા અડધો કપ જેટલું પાણી ઉમેરીશું. પાણી આપણે અહીંયા વધારે નથી ઉમેરવાનું. અને આપણે અહીંયા થોડું મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરવાથી આપણા દાણા જલ્દી બફાઈ જશે, એટલા માટે આપણે અહીંયા થોડું મીઠું ઉમેર્યું છે. તો હવે આપણે ઢાંકણ બંધ કરી અને કુકરની બે વિસલ કરી લઈશું. કુકર આપણે રાખી લીધું છે. તો હવે આપણે અહીંયા ફૂલ ગેસ ઉપર બે વિસલ કરી લઈશું. તુવેર દાણા આપણે અહીંયા બફાય છે કુકરમાં, ત્યાં સુધી આપણે અહીંયા આદુ લસણ મરચાંની પેસ્ટ બનાવી લઈશું. તો મેં અહીંયા દોઢ ઇંચ જેટલો આપણે અહીંયા આદુનો ટુકડો લીધો છે, એને આપણે અહીંયા ઝીણો સમારી લીધો છે. અને આપણે અહીંયા આઠથી નવ લસણની કળી લીધી છે અને તીખાસ માટે આપણે અહીંયા એક મોટું મરચું લીધું છે. તો તીખાસ માટે તમે તમારા સ્વાદ પ્રમાણે મરચાંનું પ્રમાણ વધારી શકો છો. તો હવે આપણે અહીંયા એક મિક્સર જારમાં લઈ અને આદુ લસણ મરચાંની પેસ્ટ બનાવી લઈશું. તો આદુ લસણ મરચાં મિક્સર જારમાં આપણે અહીંયા પીસી લીધા છે. તો હવે આપણે અહીંયા એક વાસણમાં કાઢી લઈશું. તો આ રીતે આપણે અહીંયા પાણીનો ઉપયોગ કર્યા વગર જ આપણે અહીંયા આદુ લસણ મરચાંની પેસ્ટ બનાવવાની છે. તો આદુ લસણ મરચાંની પેસ્ટ આપણે અહીંયા મિક્સર જારમાં બનાવી લીધી છે. તો હવે આપણે એ જ મિક્સર જારની અંદર ટામેટાને આપણે અહીંયા પીસી લઈશું. ટામેટા આપણે અહીંયા મિક્સર જારમાં પીસી લીધા છે. તો હવે આપણે પીસેલા ટામેટાને આપણે અહીંયા સાઈડ પર રાખી લઈશું. તો કુકરમાં આપણે અહીંયા બે વિસલ થઈ ગઈ છે. તો હવે આપણે કુકરને ઠંડુ થવા માટે સાઈડમાં રાખી દઈશું. તો ટોઠાની ગ્રેવી બનાવવા માટે આપણે અહીંયા ગેસ ઉપર એક કઢાઈ મૂકી છે. એની અંદર આપણે એક વાટકી અહીંયા તેલ ઉમેરીશું. તો ટોઠામાં તેલનું પ્રમાણ આગળ પડતું હોય છે, એટલે આપણે અહીંયા થોડું આગળ પડતું તેલ રાખીશું તો ટોઠાનો જે સ્વાદ છે એકદમ સરસ લાગશે. તો તેલ આપણે અહીંયા ગરમ થવા દઈશું. આપણે અહીંયા એક નાની ચમચી જેટલું જીરું લઈશું, નાની અડધી ચમચી આપણે અહીંયા હિંગ લઈશું, એક મોટી ચમચી જેટલા આપણે અહીંયા સફેદ તલ લઈશું. સાથે આપણે અહીંયા સૂકા મસાલા લઈશું. તો આપણે અહીંયા એક સૂકું મરચું લીધું છે, એક તમાલપત્ર, એક બાદિયા અને ત્રણ લવિંગ લીધા છે, એક તજનો ટુકડો લીધો છે. તો બધું જ આપણે અહીંયા એડ કરી દઈશું. તો બધો જ વઘારને આપણે અહીંયા સાતરી લઈશું. તો લીલી તુવેરના ટોઠા બનાવવા માટે સૂકા મસાલાનો ઉપયોગ કરીશું તો આપણો લીલી તુવેરના ટોઠા જે છે એનો સ્વાદ એકદમ સરસ લાગશે. તો સૂકા મસાલા આપણે અહીંયા સરસ સતળાઈ ગયા છે. તો હવે આપણે એમાં આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરીશું.
તો આપણે અહીંયા ધીમા તાપે જ બધી જ પેસ્ટ આપણે અહીંયા સાતડીશું. તો આદુ લસણ મરચાં આપણે અહીંયા સરસ સતળાઈ ગયા છે. તો હવે આપણે એમાં લીલી ડુંગળી સમારેલી છે એ ઉમેરીશું. તો આપણે અહીંયા લીલી ડુંગળીને આપણે અહીંયા થોડી ઉપરથી સર્વ કરવા માટે થોડી રહેવા દઈશું. સાથે જ આપણે લીલી ડુંગળીનો જે આગળનો ભાગ હોય છે લીલો, એ પણ આપણે અહીંયા થોડો ઉમેરી દઈશું. બધું જ મિક્સ કરીને આપણે અહીંયા સરસ સાતડી લઈશું. તો લીલી ડુંગળી આપણી અહીંયા સતળાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કલર પણ અહીંયા થોડો બદલાઈ ગયો છે. તો હવે આપણે એમાં ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરીશું અને લસણનો જે પાછળનો લીલો ભાગ હોય છે એ પણ આપણે અહીંયા ઉમેરી દઈશું. બધું જ આપણે અહીંયા સરસ સાતડી લઈશું. તો લીલું લસણને આપણે ત્યાં સુધી સાતડવાનું છે કે જ્યાં સુધી એનો જે કચાશવાળો ભાગ હોય છે એ જતો રહે, ત્યાં સુધી આપણે અહીંયા એને સાતડવાનું છે. લીલું લસણ જો કાચું રહી જશે તો ટોઠા ખાવામાં મજા નહીં આવે, એટલે આ રીતે આપણે અહીંયા સરસ રીતે આપણે અહીંયા સાતડી લેવાનું છે. તો લીલી ડુંગળી અને લીલું લસણ આપણું અહીંયા સરસ સતળાઈ ગયું છે. તો હવે આપણે મિક્સર જારમાં પીસેલા ટામેટાં ઉમેરી દઈશું. તો ટામેટા આપણે અહીંયા જલ્દી કૂક થઈ જાય એના માટે આપણે અહીંયા મીઠું ઉમેરી દઈશું. તો મીઠું આપણે અહીંયા તુવેરના દાણા બાફતી વખતે એડ કરેલું છે, એટલે આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે અહીંયા વધારે પડતું મીઠું ના પડી જાય. તો હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને ટામેટાને બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશું. હવે આપણે ટામેટાને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણા ટામેટા અહીંયા સરસ કૂક થઈ ગયા છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં મસાલા કરીશું. તો બે ચમચી આપણે અહીંયા ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી ચમચી આપણે હળદર પાવડર ઉમેરીશું. અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું. તો ટોઠાનો કલર એકદમ સરસ લાલ આવે એના માટે આપણે અહીંયા બે ચમચી કાશ્મીરી લાલ મરચું લઈશું. તો હવે આપણે બધા જ મસાલાને મિક્સ કરી અને સરસ આપણે અહીંયા સાતડી લઈશું.
તો ગ્રેવી આપણી અહીંયા સરસ સતળાઈ ગઈ છે. તો હવે આપણે એમાં એક કપ જેટલું આપણે ગરમ પાણી ઉમેરીશું. ગરમ પાણી ઉમેરીને આપણે અહીંયા ગ્રેવીને સરસ મિક્સ કરી લઈશું. જો તમારે અહીંયા ગ્રેવી જાડી લાગતી હોય થોડી, તો તમારે અહીંયા આ રીતે થોડું ગરમ પાણી ઉમેરી દેવાનું છે. તો હવે આપણે અહીંયા લીલી તુવેરના દાણા બાફેલા છે એ આપણે અહીંયા ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણા દાણા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે ગ્રેવીમાં લીલી તુવેરના દાણા બાફેલા છે એ આપણે અહીંયા ઉમેરી દઈશું. બધું જ આપણે અહીંયા મિક્સ કરી લઈશું. તો લીલી તુવેરના દાણા ઉમેરીને આપણે અહીંયા સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે દાણામાં મસાલો બધો સારી રીતે ભળી જાય એના માટે આપણે અહીંયા ચારથી પાંચ મિનિટ માટે આપણે અહીંયા ઢાંકણ ઢાંકીને થવા દઈશું. તો ત્રણથી ચાર મિનિટનો સમય થઈ ગયો છે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો ઉપર સરસ રીતે અહીંયા તેલ છૂટું પડી ગયું છે અને લીલી તુવેરના ટોઠા અહીંયા જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે. તો હવે આપણે એમાં લીલા ધાણા અને લીંબુ ઉમેરીને આપણે અહીંયા મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા અડધું લીંબુ લીધું છે, તો આપણે અહીંયા એક ચમચી જેટલો રસ ઉમેરી દઈશું. સાથે જ આપણે અહીંયા એક નાનો ગોળનો ટુકડો ઉમેરી દઈશું. ગોળની જગ્યા પર તમે અહીંયા ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો અને તમને અહીંયા ગળપણ ના ફાવતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. પણ આ રીતે અહીંયા થોડો ગોળનો ટુકડો ઉમેરવાથી આપણા ટોઠાનો સ્વાદ એકદમ સરસ લાગે છે અને બધા જ મસાલાનું બેલેન્સ કરી દે છે. તો હવે આપણે અહીંયા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. તો હવે આપણે અહીંયા બધું મિક્સ કરી લઈશું. તો ગોળ, ધાણા અને લીંબુ ઉમેરીને આપણે અહીંયા બધું જ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે લીલી તુવેરના ટોઠાને સર્વ કરી લઈશું. શિયાળામાં ખાવાની મજા પડે તેવા લીલી તુવેરના ટોઠા બનીને આપણે અહીંયા તૈયાર છે. તો આપણે અહીંયા લીલી તુવેરના ટોઠાને સર્વ કરી લીધા છે બ્રેડ સાથે. તો તમે બ્રેડની જગ્યા પર બાજરીના રોટલા સાથે પણ ખાઈ શકો છો. અને આપણે અહીંયા ઝીણી સમારેલી લીલી ડુંગળી અને લીંબુ સાથે આપણે અહીંયા સર્વ સરસ કરી લીધા છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા લીલી તુવેરના ટોઠા બનીને આપણે અહીંયા તૈયાર છે. તો આજની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો અને મારી આ રીતથી તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.